તલ રોપવા માટે આપણે જે પણ બિયારણ લઈએ છીએ એ બિયારણને આપણે સીડ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. જો આપણે સીડ ટ્રીટમેન્ટ નહીં કરીશું અને ફૂગ લાગશે તો આપણો તલનો પાક મોટો થઈ અને મરી શકે છે. તો એ માટે તલના બિયારણની અંદર કાર્બનડાઇઝિંગ મેન્કોઝેબ લઈ અને આપણે પટ આપવું જોઈએ. અને આ પટ આપ્યા બાદ આપણે તલના પાકની અંદર રોપવાની અંદર ખેતરની અંદર સુપર એટલે સિંગલ સુપર ફોસ્ફેટ પચાસ કેજી, સલ્ફર દાણાદાર દસ કેજી લઈ અને છાંટી દેવું જોઈએ. અને ત્યારબાદ આપણે જે પણ તલનું બિયારણ છે એક વીઘાની અંદર દોઢથી બે કેજી એને છાંટવું જોઈએ. અને આ જે પણ બિયારણ છે એ છાંટતા સમયે એ વાતની ખાસ કાળજી લેવી જોઈએ કે એક જ જગ્યા પર વધારે બિયારણ ન પડવું જોઈએ. આખા ખેતરની અંદર એક માત્રાની અંદર બિયારણ જવું જોઈએ, જેથી વધારે અને આછું ના ઉગે અને બધે એક સરખું ઉગે અને નિંદામણ ન ઉગે. એ માટે સૂકાની અંદર જ પેન્ડીમિથાલિન નામની દવાનો આપણે ઉપયોગ કરવો જોઈએ, જેથી નિંદામણ ન ઉગે અને આપણા તલ બધા સારી રીતે ઉગી જાય. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.